Navsari જિલ્લામાં ગત રવિવારે 50થી વધુ ગ્રામ પંચાયતોની યોજાયેલ ચૂંટણીના પરિણામ આજ રોજ આવ્યા હતા, જેમાં Navsari ખાતે શહેરમાં 2, ગણદેવી, ચીખલી અને વાંસદામાં એક એક કાઉન્ટિંગ સેન્ટરો ઉપર મતગણતરી હાથ ધરાઈ હતી. Navsari જિલ્લામાં 50થી વધુ ગ્રામ પંચાયતોની ચૂંટણી રવિવારના રોજ યોજાઈ હતી, જેનું આજે બુધવારની વહેલી સવારથી જ પરિણામ આવવાની શરૂઆત થઈ હતી. જેમાં ચૂંટણીના પરિણામો ઝડપી અને સારી રીતે આપી શકાય તે માટે જિલ્લામાં વિવિધ કાઉન્ટિંગ સેન્ટરો ગોઠવવામાં આવ્યા હતા. ત્યારે વહેલી સવારથી આવેલા પરિણામમાં કહી ખુશી તો કહી ગમ જેવો માહોલ ઊભો થયો હતો. જિલ્લાભરની પંચાયતોના પરિણામમાં ક્યાંક કાંટાની ટક્કર જોવા મળી હતી. ચૂંટાયેલા સરપંચોમાં કેટલાક કોંગ્રેસ સમર્પિત તો કેટલાક ભાજપ સમર્પિત સરપંચો વિજેતા થયા હતા. વિજેતા બનેલા સરપંચોના સમર્થકોમાં ખુશીનો માહોલ ફેલાઈ ગયો હતો, તો વિજેતા સરપંચના સમર્થકો ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા.
પ્રિયંકાબેન નવનીતભાઈ રાઠોડ.
જી, આપનું નામ?
પ્રિયંકાબેન નવનીતભાઈ રાઠોડ.
કેટલા મતે જીતા છો?
733 મતે હું ઉમેદવારમાં આવી છું.
કયા કયા કાર્યો કરવામાં આવશે?
જનતા જે માંગણી કરશે તો હું બધા કાર્ય કરીશ.
આપની શું રણનીતિ છે?
રણનીતિમાં તો એ જ કે મને ગામનો જે સપોર્ટ મળશે હું અગાડી આવીશ ને એ લોકોનું જે કંઈ કામ બાકી હશે તો હું કરીશ.
ગામને આગળ વધારવામાં કઈ રીતે છે?
મારા ગામનો બધાનો સપોર્ટ છે, એના લીધે હું આગળ આવી છું ને અગાડી બી વધીશ એના સપોર્ટથી.
15 વર્ષથી એક જ શાસન હતું, હવે શાસન બદલાયું. 15 વર્ષથી એક જ શાસન હતું, શાસન બદલાયું છે, તો કેવા કામ કરશો?
જે કંઈ કાર્ય બાકી છે તેમાં હું ધ્યાન આપીને હું દરેક કાર્ય પૂરું કરીશ.
સિસોદરા પારડી જૂથ પંચાયત. હવે હું તો બિનહરીફ થઈ ગયેલો, બિનહરીફ આવી ગયો હતો, પણ અમારી પણ આખી પેનલ આવી ગઈ. એમાં એક સભ્યની સીટ અમે પણ હારી ગયા છે, બાકીની બધી જ સીટ અમારી આવી ગઈ છે. હવે ગામજનોનો સપોર્ટ સારો રહ્યો. બીજું કે એ લોકોની જે કંઈક જરૂરિયાત છે, આવાસની જરૂરિયાત છે, કોઈને પાણીની જરૂરિયાત છે, અમારી પૂરેપૂરી મહેનત રહેશે કે એ લોકોને બધું પ્રોવાઈડ કરવાની પૂરેપૂરી મહેનત રહેશે. એ જ અમારી રણનીતિ છે.
બીજું કે 15 વર્ષ પછી શાસન બદલાયું છે આપના ગામ, તો ગામ લોકોનો સાથ તમને મળ્યો છે, તો તેના વિશે શું કહેશો?
ગામ લોકોનો ખૂબ ખૂબ આભાર કે અમને ફૂલ સપોર્ટ અમારી પેનલે કર્યો છે, એટલે ગામજનોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અમે.
હાજી, આપના પત્ની ચૂંટાઈ આવ્યા છે સરપંચ તરીકે, તો શું કામગીરી કરવામાં આવશે?
હા,
ગામના વિકાસ માટે શું કામગીરી રહેશે?
અગાઉ 5 વર્ષના પીરિયડમાં જે વિકાસના કામના આધારે ગામ લોકોએ ફરીથી અમને ચૂંટીને વિજય બનાવ્યો છે, એટલે બાકી રહેલા વિકાસના કામો તાત્કાલિક હાથ પર ધરવામાં આવશે અને કામ પૂર્ણ કરવામાં આવશે.
અગાઉ શું રણનીતિ રહેશે ગામને વિકાસ માટે?
હે, વિકાસના કામમાં પ્રોટેક્શન વોલ બાકી કામ છે, પછી પાણીનો પ્રશ્ન રહેલો છે, પછી ગામની જમીન નામે કરવા માટે આગળ વધીશું.
એક જી, આપનું નામ?
મુરજીભાઈ પટેલ.
હા હાજી.
પુરુષકુમાર મુરજીભાઈ પટેલ, દાંતી રહેવાસી. હું દાંતી ગામનો વતની છું ને મને સપોર્ટ કરવા માટે દાંતી ગામને હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને અમારી ટીમ જોડે અમે સારા કાર્ય કરીશું ગામમાં. મનોજભાઈ, રાજુભાઈ, પ્રફુલાબેન ને ઉર્મિલાબેન સાથે જોડીને અમે સારા કામ કરીશું દાંતીના.
જનતાએ વિશ્વાસ મૂક્યો છે.
જનતાએ વિશ્વાસ મૂક્યો છે મારા પર, તો અમે ગામમાં કામ કરીશું.
ઓકે, હાજી.
ફર્સ્ટ તો અમે આખા ગામનો આભાર માનીએ છીએ, જે અમને સપોર્ટ કરીને અમને જીતાડ્યા છે તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર. અને સામેવાળા બી સારી એવી ફાઇટ આપી છે અમને. 166 મતથી અમે જીતી ગયા છે આ માટે ચૂંટણી. અને હવે અમારું કામ છે મેન તો ગામનો વિકાસ કરવાનો, જે આજે કેટલા વર્ષથી અટકેલો છે એ વિકાસ અમે કરવા માટે એકદમ તત્પર છીએ. અને યંગ પાર્ટી છે, જે સરપંચે બનાવ્યા છે એકદમ યંગ છે અને એના વિચારના હિસાબે અમે આ ગામને આગળ વધાવીએ અને કંઈ બી ગામના જેટલું બી અમે કામો, સારા કામો કરી શકીએ એટલું અમે લોકોને બાંહેધરી આપીએ છીએ કે અમે સારું કામ કરીશું અને સારું ગામના માટે વિકાસના માટે ખાસ અમે એજ્યુકેશન અને પાણીને જે બધા પ્રશ્નો છે અમારા ગામમાં એ ગામના બધા સોલ્વ કરવાનો અમે ખૂબ ખૂબ પ્રયત્ન કરીશું એમ.
માછીવાડ દીવાદાંડી 1 અને માછીવાડ દીવાદાંડી 2 માટે જાહેરાત કરું છું. ટેબલ 1 પર.
હા જી, ગામમાં વિજય થયો છે, કયા કયા કામો કરશો ગામના વિકાસ માટે?
પનાર ગ્રામ પંચાયતના અમે માજી સરપંચ છીએ. મારી વાઈફ સરપંચ હતી, હું સભ્ય હતો. પનાર ગામમાં દરેક કામ, મોસ્ટ ઓફ કામ મેં પૂર્ણ, અમારી બોડીએ પૂર્ણ કરેલા છે. આરસી પટેલમાં ખૂબ સાથ સહકારથી અમે અમારા ગામને બહુ ઉપર લાવ્યા છે. 10 કે 15-20% જેટલા થોડા કામ બાકી છે તે હવે આ બેન કલ્પનાબેન મિનલકુમાર હળપતિ, જેમને ગામ લોકોએ સાથ સહકાર આપ્યો છે, તો એમની ટીમ સાથે કામ કરી અને બાકીના કામ બી અમે ગ્રામ પંચાયત પનારના પૂર્ણ કરવાની પૂરે કોશિશ કરીશું. ને આ ગામના આગેવાનો, ગામ લોકો જે અમને સાથ સહકાર આપ્યો તે બદલ હું ગામના દરેક વ્યક્તિનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જે અમારી પેનલને જીતી, વિકાસની પેનલને જીતીને અમને પનાર ગ્રામ પંચાયતમાં મૂકવામાં આવે છે.
ગામને આગળ વધારવાની કઈ રીતે રણનીતિ?
ધન્યવાદ.
કામ બાકી હોય તો એ કામમાં હું આગળ કામ કરીશ.
ગામને આગળ વધારવામાં કઈ રીતે તમે આગળ વધશો?
ગામના કોઈ બી કામ બાકી હોય એવા કંઈ કામ મારા સામે આવતા હોય તો તેવા કામ કરીશ.
મારું નામ છે મનાલીબેન જયંતિભાઈ ટંડેલ અને અમારું ગામ છે કણિયેજ ચોરમલાભાઠા પંચાયતમાંથી હું સરપંચની ઉમેદવારી માટે ચૂંટાઈ છું. તો મારા ગામમાં છે ને મારે ગટર લાઈન છે, પાણીની વ્યવસ્થા છે, એના માટે મારે વડીલોનો સાથ સહકાર લઈને મારે ગામની પ્રગતિ અને વિકાસ કરવો છે. 116.
ગામને આગળ કઈ રીતે વધારશો?
ગામમાં, અમારા ગામમાં કેવું છે કે ગટર લાઈન નથી, ગટર લાઈન નથી અમારે ગામમાં.
ગટર લાઈન કોઈ બીજું શું કામ?
શેરીએ શેરીએ બ્લોક બી હજુ બધી જગ્યાએ બાકી છે.
ગામને વિકસિત કરવામાં કઈ રીતે?
પાણીની સમસ્યા જ છે અમારા ગામમાં પહેલા તો એ પાણીની સમસ્યા, પછી બને શકે તો ગેસ લાઈન બી અમે નંખાવશું.
તમે શું વિચાર્યું છે ગામ માટે?
પાણીની વ્યવસ્થા વિચારેલી છે, ગટર લાઈન, રસ્તા અને શેરીએ શેરીએ બ્લોક બાકી છે હજુ અમારે ગામમાં, તો એ કરું છું.
હું રિંકલ પટેલ, સાગરા ગામની રહેવાસી છું અને સરપંચના ઉમેદવાર માટે મેં ઉમેદવારી કરી હતી. સાગરા ગામના ઇતિહાસમાં પહેલીવાર કોઈ મહિલા સરપંચે ઉમેદવારી કરી અને જંગી બહુમતીથી મેં જીત મેળવી છે. હું સમગ્ર સાગરા ગામવાસીઓનો આભાર માનવા માંગુ છું. હું એમના પ્રશ્નોનો નિરાકરણ લાવીશ. ગામમાં ખેતીવાડીના એક પણ રસ્તા નથી એ હું બનાવીશ. ગામમાં આવાસની સમસ્યા છે, લોકોને ઘરની સમસ્યા છે, તેનું પણ હું નિવારણ લાવીશ. અને ગામમાં બ્યુટિફિકેશનનું એક પણ કામ આજ સુધીમાં થયું નથી, પણ તે પણ હું કરવા પ્રયત્ન કરીશ. ગામમાં બ્યુટિફિકેશનના કામના લીધે જે ગામડામાંથી શહેરમાં લોકો જે જાય છે એ ગામની તરફ પાછા આકર્ષાય અને આપણી ભારતીય સંસ્કૃતિ અને વારસો જળવાઈ રહે એના માટે હું તમામ પ્રયત્ન કરીશ.
અમે આસણા ગામ છે અમારું, અમે સરપંચમાં ફોર્મ ભરેલું છે ને અમે વિજેતા થયા છે 369 વોટથી, બરાબર ને? આ અમારા બધા સભ્યો બી જીતી ગયા છે. ને હવે અમે વિકાસના કામમાં એ છે કે અમે હરપટીવાસમાં જે આવાસ છે તે ગટર લાઈન, ગામના અંદર બ્લોક, હરપટીવાસમાં જે બ્લોક છે તે બધા કામો અમે કરશું ને બધા વિકાસ કરશું અમે. ને ગામના લોકોનો બહુ સાથ સહકાર અમને મળેલો, ફળિયાવાળાનો, કે અમને બહુ મેજોરિટીથી અમને વિજેતા બનાવેલા છે. બહુ બહુ આનંદ છે, જે કે તમને દેખાડો જ છે કે મારા કરતાં વધારે ખુશી મારા ગામવાળાઓને છે.
Bureau report, NTC News Navsari.